કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાથી નાના જામપુર માર્ગ પર ગટરનો સ્લેબ તૂટી જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશો જાણે કુંભકર્ણની નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. પાલનપુરથી કંડલા સુધીના નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર વાહન ચાલકો પાસેથી કરોડો રૂપિયાનો ટોલ ટેક્સ વસૂલ કરતી ટોલ કંપની અને નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશો કુંભકર્ણ નિદ્રામાં પોઢી રહ્યા હોય તેમ દિન પ્રતિદિન અનેક બેદરકારી બહાર આવી રહી છે, જેના લીધે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશોને માત્ર ટોલ ટેક્સ વસૂલ કરવામાં વધુ રસ હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે કાંકરેજ તાલુકાના થરા નગરપાલિકા વિસ્તારને વિકાસની વાતો પોકળ સાબિત થાય છે. થરામાંથી પસાર થતો નેશનલ હાઈવેની ગટર લાઇન ઠેર ઠેર જગ્યાએ તૂટેલી હાલતમાં નજરે પડી રહી છે. મસ મોટા ખાડાઓ પણ પડી ગયા છે. મીડિયા દ્વારા જાણ કરવામાં આવે છે ત્યારે તંત્ર દ્વારા નાના મોટા રિપેરિંગના મુખોટા દેખાવો કરી રહ્યું છે. થરા બસ સ્ટેન્ડની બાજુમાં નાના જામપુર રોડ પર ગટર લાઇન અગાઉ તૂટી ગઈ છે. તંત્ર આંખ આડા કાન કરી દીધા છે. ત્યારે લોકો એક તરફ દિવસે પણ પોતાના વાહનો પસાર કરવા હેરાન પરેશાન થઈ રહ્યા છે અને રાત્રે હાઈવે પર ફરતા પશુઓ પણ આ ખાડામાં પડી શકે તેમાં કોઈ નવાઈ નહીં. આજે દિવસે એક વાહન ખાડામાં ખાબક્યું હતું, છતાં તંત્રને કોઈ ફરક પડતો ન હોય તેવું દેખાઈ રહ્યું છે.